ગઈકાલે સવારે 10થી આજે બપોરે 12 કલાક સુધી પૂનમની તિથિને લીધે ફાગણ માસની બે પુનમ થવાથી યાત્રાધામ ખેડબ્રહ્મા ખાતે આજે ધૂળેટીના દિવસે પણ શ્રદ્ધાળુઓ અંબિકા માતાજીના દર્શન કરવા માટે ઉમટ્યા હતા. ગઈકાલે સવારે 10થી આજે બપોરે 12 કલાક સુધી પૂનમથી તિથિના લીધે ફાગણ માસની બે પુનમ થવાથી યાત્રાધામ ખેડબ્રહ્મા ખાતે આજે ધૂળેટીના દિવસે પણ શ્રદ્ધાળુઓ અંબિકા માતાજીના દર્શન કરવા માટે ઉમટ્યા હતા. દૂર દૂરથી વહેલી સવારથી જ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી સાત રંગોની જેમ દરેક જીવ માત્રમાં તમામ પ્રકારની ખુશીઓથી જીવન ભરપૂર બને તેવી પ્રાર્થના કરી હતી.
કાલ ધૂળેટીના પર્વ નિમિત્તે અને હોળીના પર્વ નિમિત્તે બે પૂનમો છે. કાલે હોળીમાં પૂનમ અહીંયા મા અંબાના આશીર્વાદ લેવા માટે હજારોની સંખ્યાની અંદર લોકો દર્શનાર્થે આવ્યા હતા. એના અનુસાર આજે બી ધૂળેટીના પર્વ નિમિત્તે મા અંબાના દર્શન કરવા અમે બધા પધારેલા છીએ. મા અંબા હોળીના સાત રંગોની જેમ છે એમ મા અંબા હરેકના જીવનમાં સુખ સંપત્તિ અર્પણ કરે એવી શુભકામના સહ આજે અમે બધા અહીંયા મા અંબાના દર્શને પધારેલા છીએ.
ભરત ચૌહાણનો રિપોર્ટ, S9 news, Khedbrahma. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.